માંડવી તાલુકાના મૌ મોટી ગામે મૌ મોટી ભાનુશાળી મહાજન સ્થાનિક એવું મુંબઈ આયોજિત સર્વે પિત્રોના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું ભાગવત વક્તા શાસ્ત્રી ભીમસેન જોશી મોટા ભાડિયા કચ્છવાડા વ્યાસપીઠે બિરાજી પોતાની મધુરવાણીથી કથામૃતનો રસપાન કરાવી રહ્યા છે માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવે તેમજ રાજકીય અને સામાજિક અગ્રણીઓ અને કચ્છના વિવિધ ગામોમાંથી ભાનુશાળી

पितरूएं जे मुख़सार ते जेको भागवत सप्ताह जो भव्य आयोजन करे में आयो आहे हुन लाइ करे जेको असांखे साथ सहकारु मिलियो आहे आजू बाजू जे गामे जो आजू बाजू जेको विष्णु समाज ई असांजा हिन जो असांखे बहू सारो साथ सहकारु मिलियो आहे अॼु असीं वीह तारीख़ तीअं असांजी कथा जी चालू त हुई अॼु असीं वीस तारीख़ जो पहलो ॾींहुं एकवीह तारीख़ जो ॿीजो ॾींहुं टेवीह तारीख़ जो ॿावीह तारीख़ जो टीजो ॾींहुं अॼु असीं चोथें ॾींहं जे चालण ते पोखा અસો પ્રોગ્રામ માતાજી બહુ સરસ રીતે સંપન્ન થઈ રહ્યો છે અને અજ ચોથો ડીએ એમ કે સમજી અજ રમ ભગવાન જો આગમન થયો અને અ સાંજો પાો કૃષ્ણ જન્મનો પ્રો પ્રોગ્રામ રખમાં આવ્યો અને સાંજો રાતજો ભવ્ય સંતવાણી એ સંતવાણીમાં પણ આજુબાજુ ગામ મહાજન મંડળ મિડે બહુ બહુ સંખ્યામાં ઉપસ્થિત રહે અને સારો અસકે જી આગળથી સાથ સહકાર દિના એ રીતે આગળ બી સાથ સહકાર દિએ અને આગળ જ અ ત્રિ એ પ્રમાણે ભવ્યથી ભવ્ય જે સનાતન ધર્મ લે અસ ભાગવત સપ્તાહનો જે હિન્દુ ધર્મ લે આયોજન ક્યો આ એમને અસિ પાર પી અને સફળતાપૂર્વક અસર એ કાર્ય સંપન્ન થાય અડા મે આશીર્વાદ દિજા અને ભાવ ભર્યો આમંત્રણ આવે ભવ્ય સંતવાણી મે પધારીજા તૂબ ખૂબ આભાર મહારાજ સ્થાનિયા મોહ મોટી સ્થાનિક પ્રમુખ અસ વીસ તારીખ વીસ પચીસ બાબર સપ્તાહનો પારંભ થયો વીસ તારીખ દીપા ઘટમાં શ્રી અસા બહુ તમિના શ્રી દીપા ઘટમાં હોવાના પાંચ મંશ્રી કેશલદાસ ગુરુ એ પણ દીપા હાજર રહ્યા હોય હસ્તક પાંચ દીપા ગટ પાછળ તરીકે પૂરેપૂરી સેવા સમાજ એનજો પૂરો અસર સપોર્ટ અન્ય હર કા કાર્યમાં અસ સહકાર દે એમી પાવા ટીમ પાંચ દેશ મહાદેવની એનો પૂરો સાથ સહકાર ગોધરામ સત્સંગ મંડળ એ પણ હંમેશા અસર સાથે જુડલ કાર્યક્રમમાં અને આજુબાજુ જ મને પાંચ ભાનુશાલી બહાજન અંજાર ગાંધાજા ટોટલ ભાનુશાલી બહાજન હંમેશા અસર સાથ અસર પૂરેપૂરો સપોર્ટ અને સહકાર છે તો એની ખરેખર સેવા સમાજ દેશ બહાજન ઓતરાવ સક્ષમ મંડળ અન્ય મિણી મા યાનિવારો ઋણ કે જે અસરો આમંત્રણ કે માન દે અને બૌળી સંખ્યામાં વધાર્યો તો ખરેખર આખી સમાજ જો અસિયે ઋણું કે અસિ ન આમંત્રણ માન દે તો એ બહોળી સંખ્યામાં એ વધાર્યા અને અને અસર જેને સાથ સહકાર દિયો એ બદલ આખી સમાજ જ અમસ્ત રહી